મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરશું કે એસઆઈઆરનું ગણતરી ફોર્મ ભરવા માટેની વર્ષ બે હજાર બેની મતદાર યાદીની વિગત જો તમને નથી મળેલી અને તમે એસઆઈઆરનું ફોર્મ નથી ભરી શકેલા તો આગળ પછી તમારે શું પ્રોસેસ કરવાની રહેશે. ઈઆરઓ એટલે કે મતદાર નોંધણી અધિકારી એવા મતદારોને નોટિસ આપશે જેમની ગણતરી ફોર્મમાં ભરેલી અગાઉની SIR મતદાર યાદીની વિગતો કાં તો ઉપલબ્ધ ન હોય અથવા તો ડેટાબેઝ સાથે મેળ ન ખાતી હોય. એટલે કે તમારી પાસે બે હજાર બેની ડિટેલ નહોતી તો તમને ઈઆરઓ એટલે કે મતદાર નોંધણી અધિકારી તરફથી એક નોટિસ આપવામાં આવશે. તમને એસઆઈઆરનું ગણતરી ફોર્મ આપવા માટે જે બીએલઓ આવ્યા હતા તે જ બીએલઓ તમને આ નોટિસ પણ આપશે. મિત્રો, તમારું એસઆઈઆરનું ગણતરી ફોર્મ જમા કરવાની છેલ્લી તારીખ પહેલાં ચાર ડિસેમ્બર બે હજાર પચીસ હતી, પરંતુ હાલમાં તે સરકારે વધારીને અગિયાર ડિસેમ્બર બે હજાર પચીસ કરી દીધી છે. ફોર્મ ભરવાની તારીખમાં ચેન્જ થયો હોવાથી એસઆઈઆરની નોટિસ તમને કઈ તારીખે મળશે એ પણ હાલમાં નક્કી નથી, જેના કારણે હું તમને અત્યારે તે તારીખ નહીં જણાવી શકું, પરંતુ હું તમને પછી મારી આ યુટ્યુબ ચેનલની મારફતે જણાવી દઈશ કે કઈ તારીખે તમને નોટિસ મળશે. તો હવે વિડીયોમાં આગળ વાત કરીએ કે તમારે શું પ્રોસેસ કરવાની છે. પોતાના માટે અથવા અને માતા પિતા માટે આગળ જણાવેલ ડોક્યુમેન્ટ લિસ્ટમાં જણાવેલ ડોક્યુમેન્ટ યાદીમાંથી જન્મ તારીખ અને અથવા જન્મ સ્થળ સ્થાપિત કરતો કોઈપણ સ્વપ્રમાણિત દસ્તાવેજ રજૂ કરવાનો રહેશે. એટલે કે તમને નોટિસ મળી ગયા બાદ તમારે પોતાના જન્મનો પુરાવો રજૂ કરવાનો રહેશે, જેમાં તમારા જન્મનું સ્થળ અને જન્મની તારીખ બંને આવી જવી જોઈએ અથવા તો બેમાંથી કોઈપણ એક વસ્તુ આવી જવી જોઈએ. જો તમે પોતાનું એસઆઈઆરનું ફોર્મ નથી ભરી શક્યા તો તમારે પોતાના જન્મના પુરાવાની વિગત રજૂ કરવાની રહેશે અને જો તમારા માતા અથવા તો પિતા અથવા તો તે બંનેની વિગત નથી રજૂ કરી શક્યા તો તેના જન્મના પુરાવાની તમારે જરૂર પડશે. તો હવે વાત કરીએ કે આજે તમારે જન્મના પુરાવા રજૂ કરવાના છે તેમાં કયા કયા ડોક્યુમેન્ટ્સ ચાલશે. જેમાં પ્રથમ નંબરે છે કોઈપણ કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર કે પીએસયુના નિયમિત કર્મચારી કે પેન્શનરને જારી કરાયેલ કોઈપણ ઓળખ કાર્ડ અથવા તો પેન્શન ચૂકવણીનો ઓર્ડર. એટલે કે મિત્રો, તમે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર કે પીએસયુના કર્મચારી હતા અને તે સંજોગોમાં જો તમને કોઈ ઓળખ કાર્ડ આપવામાં આવેલું છે અથવા તો પેન્શન ચૂકવણીનો તમારી પાસે કોઈ ઓર્ડર છે તો તમે તે રજૂ કરી શકો છો. બીજા નંબરે છે એક જુલાઈ ઓગણીસો સિત્યાસી પહેલાં સરકાર કે સ્થાનિક અધિકારીઓ કે બેંક કે પોસ્ટ કે એલઆઈસી કે પીએસયુ દ્વારા ભારતમાં જારી કરવામાં આવેલા કોઈપણ ઓળખ કાર્ડ, પ્રમાણપત્ર કે અન્ય દસ્તાવેજ કે જેનાથી તમે પોતાનો જન્મ સ્થળ અને પુરાવો બંને સાબિત કરી શકો તેવું કોઈપણ ડોક્યુમેન્ટ્સ ચાલશે. ત્રીજા નંબરે સક્ષમ અધિકારી દ્વારા ઇસ્યુ કરેલ જન્મ પ્રમાણપત્ર એટલે કે જન્મ પ્રમાણપત્ર ચાલશે. ચોથા નંબરે પાસપોર્ટ, પાસપોર્ટ પણ ચાલશે. પાંચમા નંબરે પાંચમા નંબરે માન્ય બોર્ડ કે યુનિવર્સિટી દ્વારા જારી કરાયેલ કોઈપણ શૈક્ષણિક પ્રમાણપત્ર. છઠ્ઠા નંબરે સક્ષમ રાજ્ય અધિકારી દ્વારા ઇસ્યુ કરેલ કાયમી રહેઠાણ પ્રમાણપત્ર એટલે કે રાજ્યના કોઈ અધિકારીએ, સક્ષમ અધિકારીએ જો તમને રહેઠાણ અંગેનો પુરાવો આપેલ હોય, પ્રમાણપત્ર આપેલ હોય, જેનાથી તમારી જન્મ તારીખ અથવા તો જન્મ સ્થળ સાબિત થઈ શકે તો તે પણ ચાલશે. સાતમા નંબરે વન અધિકાર પ્રમાણપત્ર. વન અધિકારીએ તમને કોઈ એવો પુરાવો આપેલ હોય જેનાથી તમે પોતાનો જન્મ સાબિત કરી શકો, સ્થળ સાબિત કરી શકો તો તે પણ ચાલશે. મિત્રો, અમુક કિસ્સામાં વન અધિકારી પણ જન્મના પુરાવા આપતા હોય છે, જેમ કે વન એરિયામાં કોઈ બાળકનો જન્મ થયો અને આજુબાજુમાં જો કોઈ સરકારી ઓફિસ ના હોય, એટલે કે તલાટી કે મંત્રીની ઓફિસ પણ ના હોય કે કે પછી સિટી એરિયા ના હોવાના કારણે નગરપાલિકા પણ ના હોય, તેવા કિસ્સામાં જન્મનું પ્રમાણપત્ર વન અધિકારી આરએફઓ આપતા હોય છે. નવમી તારીખે રાષ્ટ્રીય નાગરિક રજિસ્ટર એટલે કે નેશનલ રજિસ્ટર ઓફ સિટીઝન. મિત્રો, કોઈ સ્ટેટમાં જો એનઆરસી અસ્તિત્વમાં આવી ગયેલું હોય તો તેનો પુરાવો પણ ચાલશે. અને દસમા નંબરે રાજ્ય અથવા તો સ્થાનિક અધિકારીઓ દ્વારા તૈયાર કરાયેલ કુટુંબ રજિસ્ટર. મિત્રો, સામાન્યપણે ગ્રામ્ય એરિયામાં તલાટી કમ મંત્રી અને સિટી એરિયામાં ચીફ ઓફિસર કુટુંબ રજિસ્ટર નિભાવતા હોય છે. જો તમારા એરિયામાં એ કુટુંબ રજિસ્ટર નિભાવવામાં આવે છે તો તે પણ ચાલશે. મિત્રો, જો તમારો જન્મ ઇન્ડિયાની બહાર થયો હતો, એટલે કે વિદેશમાં થયેલો હતો અને એ સમયે તમારા મમ્મી અને પપ્પા પણ ભારતના નાગરિક હતા, તેવા સમયે ભારતીય હાઈ કમિશન દ્વારા, ભારતીય કમિશન દ્વારા કે ભારતીય કોન્સ્યુલેટ દ્વારા જે નોંધણીનું પ્રમાણપત્ર આપેલું હોય, એટલે કે જન્મ નોંધણીનું પ્રમાણપત્ર, તે પણ ચાલશે. અને લાસ્ટમાં જો પ્રાકૃતિકરણ દ્વારા ભારતીય નાગરિકત્વ પ્રાપ્ત થયું હોય તો તેનું પ્રમાણપત્ર પણ ચાલશે. મિત્રો, પ્રાકૃતિકરણ એટલે શું? દાખલા તરીકે કોઈ એવો વ્યક્તિ છે જે વિદેશનો નાગરિક છે, વિદેશી છે અને તે આપણા દેશમાં રહેવા આવે છે અને અમુક સમય પછી ભારતના નીતિ નિયમો મુજબ તેને ભારતીય નાગરિકતા પણ મળી જાય છે. તેનું એક પ્રમાણપત્ર આવે છે, તે કહેવાય છે પ્રાકૃતિકરણથી નોંધણીનું પ્રમાણપત્ર, તો તે પણ ચાલશે. તેના દ્વારા પણ SIR પૂરું કરી શકાશે. તો મિત્રો, આ હતો આપણો આજનો વિડીયો. જો તમને કોઈ કન્ફ્યુઝન હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી અને પૂછી શકો છો. અને એસઆઈઆરને લગતા આવા મહત્ત્વના વિડીયો હજી હું તમારા માટે લાવવાનો છું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી મારા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે અને તમે માહિતગાર થતા રહો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને મોટિવેશન મળે છે, પૈસા બિલકુલ નથી મળતા. અને વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક પણ કરી દેજો.